તો ટ્રેક્ટર આગળ
આવો. અલ્યા આ વરિયાળી કોઈ ટોળી ભોગું કરી.
એવું એમ ને? બંધ કરો, બંધ કરો.
એટલે આ વળી ખોટી કરવા તમે ક્યાં આયા હોય?
હે હકુજી, ચાલ લાયા તારા ટ્રેક્ટર ને બધું?
હા, એટલે હમણાં લાયા, 5 દાડા થયા.
એવું એમ?
હોવે.
આમ એકલા લાયા કે?
ના, ભાગમાં લાયા, બે ભાઈ ભેગા ભેગું લાયા.
એવું એમ? ભૂપતજી બે લાયા એમ ને?
હવે ભૂપતજી બે ભેગું લાયા.
અલ્યા લવાય ભૂડું.
જેમ અમારે બે બેન તો જબર રાખશે, અમે તો ગમી લાવવા પડું. તમે ચમ આ ધડ્યા? તમે નહીં ખટાતું તારે.
એવું એમ? તાર શું હતું, એક દાડો તમારી જબર કાપતા હતા.
ના ના, કાપે ને.
ના ના, તમારે તો ચાય હડવા જ દેતા નતા.
એટલે અમારે તો બે ભેણી રામ લક્ષ્મણ જેવી જોડી છે.
એ તો એમ કહેતા હતા કે હું શું બધું હડેરું ને કે એને કોઈ કશું હાલે એમ જ નહીં.
એટલે આ એવું કે જ ના, હું મોનું જ ના.
હોય પણ કીધું છે ને, એ તો તમને ખબર નહીં, આમ ફૂલાઈ ફૂલાઈને તમે પાસે બધું કરાવે છે અને એ તો બીજે તો તમારી કાપતા જ હોય છે.
ના ના, તો એમને. હા,
અમે સારું, હવે હકુજી જાવ જેવી વાત.
ના ના, એવું ના હોય.
હવે તમને તો અમે ગણે છે કે નહીં ગણતા એ તો અમને ખબર છે, પણ મારે વિખીડા હાંકવા છે વરિયાળીમાં.
હા હા, હવે હું એને પૂછ્યા વગર ના આવી ગયો.
એવું એમ?
ના, અમારા કારણ કે ભાગમાં ટ્રેક્ટર તું મારે આવવું હોય ને તો હું મારું પડતું નાખીને તરત ત્યાં આવતો રહો.
હોય સારું, એ તો તમે પૂછો છો, તમે તારી ભૂપતજી હોત તો તમને પૂછવાય ના આવત ને મારી અહીંયા આવતા રહો ડાયરેક્ટ.
ના ના, એ એવું કામ કરે જ ના ને રે કોઈ દાડે.
હોય હોય, એવું જ કરે છે. તમે તાર જોજો બસ.
તારે એમ ના એ રે ચાતને એમ તો વગર તું ના હાકે.
અરે તમે જોજો તાર, તમને છેતર છે જબર, તમને ભાગવું લવરાય.
ના ના, ક્ષેત્ર
સારું, તો તમારે ભાઈને ઉપાડીને ફરો. તમારે ભાઈ તો હમણાં બધું તમે પાસે કરાવશે ને, ઢૂંઢ કઢાઈ નાખશે કોણ.
હોય એ તો શક તો આમાં ભાઈ છે ને તમારે. તમે તાર બીજે સેટિંગ થાય ને તો કરો, ના કે પછી હું એને પૂછીને આવીશ, તમે કાઢી આલીશ.
સારું, એમ કરો તાર, બીજું શું?
હો, સારું, જો હાસવીન તાર.
સારું લો, સારું તો પૂછતો ના નહીં કે તો આવજો પાછા.
હો હો, જો ને હવે આવા નવા ક્યાંથી આવે બધું ખોટી કરવા.
હોય અમારે છે તમે મફત લઈ જવા, અમે ભાઈ હેડ્યા, તું નહીં તારો ભાઈ બીજો.
ઓય, જો હાસવીન જો. મારા બેટા મારા કેવા આવે સડાવા કરવા. આમ કરે ભાઈ, આમ કરે. એટલે મારો બેટો હોનાનો છે.
હા, મોન્યું નહીં અને ગતિ વરિયાળી બીખડા બીખડા કાઢવા આયા નહીં, પણ ક્યાંથી આવે માં આવે છે હમણાં? આ જુઓ કે ને વરિયાળી હરિયાળી બધું કેવું પડ્યું છે. ટ્રેક્ટર લાયા છે એટલે બધા બેરમ થઈ ગયા છે.
કોણ પાછા આડા નહીં હાલે છે. હવે ગમે એમ કરવું પડશે, પણ એને બે નોખા તો પાડવા છે ગમે એમ કરીને, ગમે એ રીત કરે, પણ આ બધું ફેદાબુ તો છે જ. હા, જો આ બધું કેવું છે, કડે ધડે વરિયાળી હરિયાળી લાંડ બધું વાઘ ને હાથ ફેંકી છે ને ટ્રેક્ટર ને હેક્ટર મારું છું. હા, કહે એમ ક્યાંથી આ તો આપણને અડા હાલે, આપણને તો ગણાય જ નહીં. એ આ ટીપુજી ના છે એટલે આ ઓલા ભૂબાજીને ને પૂજીને બે ને મારા છે, આપણને તો બધું ગણતા છે નહીં.
ઓ કેમ? હા,
અને હું વરિયાળીનું કહેવા જાય તો વિખડા કાઢવા હતા, તો મારે ના પાડી કે મારે ઓલા ભૂપતજીને કહેવું પડે ને પછી આવવું છે.
ના પાડે ને તો પેડ કરી એનું નહીં,
ટ્રેક્ટર તો અહીંયાનું છે, પણ મારે એ ટ્રેક્ટર ને હેક્ટર લાયા તારની એને ચરબી થોડીક વધી ગઈ છે, ગણતા નહીં આપણે જીવાની જાય.
બીજા પર ના પાડે. ઈ હાસે, ઈ હાસે. અમે ચારે કીધું કે એટલે તમાકુ મને ખપો હાજર જ નતા આવતા મારા આજે.
હવે હવે આપણે હેડે એવું નહીં રહ્યું ને, હવે શું આવે?
જો કેડી સામે આવ્યું પણ વળેલું શું આચી ના આવ્યું.
હવે હવે આપણે એને કોક કરી અને આકા પાછું કરીને નોખા પડાવવા એવું કરે તો પડતા.
હવે પેડ કર પેલું કરાવવું છે એમ ને, વેખાબુ પરું છે.
હવે બધું વેસાબવું છે. હવે
હવે હવે અમુજી ચમડા જાવ
હવે કરો, અમે જાય વેળા થઈ ગઈ છે અત્યારે.
કરા અમે જાવ છે એમ ને.
હવે
હેડો તાર કરો અમે તો હું આવું તાર.
આવું કરે જતા હવે વળી કાલે વાત બસ.
હેડો. અરે પછી આમ તો મારા હાસી હાસી અમુજી તમારે કેવું વડા નહીં હાલતા, ત્યાર કે હેડ કલાયા હતા ને બી પી ભેગા થયા ને તાના મારા આપણા ખેતીમાં ખેતીમાં કોઈ અનાજ નહીં હાલતા રે.
હવે
જો આમ છે ને તેમ છે ને વખણ વખણ કરે આમ.
આ હમણાંથી સારું છે, નકે તો કોઈ નતું પાછું.
ત્યાર કર પૂરું ઘરનું લાયા કે
હવે હવે લાયા તો ખરી માં છે, પણ આ કેટલાક દાડા પણ.
ત્યાર કર લાયા એટલે મન ફાવે તાર ખેતી કરે છે. જો ગણા પૂરું વરે હરે ચેવું ઊભું લીલું સમ, મન ફાવે તાર હાંકવાનું, મન ફાવે તાર લઈ જવાનું કરી.
હવે પણ ઘરનું છે, શું કેમ તારી તો ઓલું કરે આગા પાછું કરે?
હા, તો તમે શું બાળ પેટ બાલ બાલ કરો છો?
એટલે પણ મારા બેટા ગણતા જ નહીં આપણે તો જાય.
આપણે બીજો લાવો, એને 50 આપશે ને એને ચાવી ફરો.
આ લોક માણસ વરિયાળી ટ્રેક્ટર ને હેક્ટર હેડે છે ને.
હવે પોતે તો હેડાય હારા છે પાછા ભૂપતજી ને.
હવે અહીંયા તો સારા છે, પણ રહેવા નહીં દેવું કઈ હો.
હવે ચિરમ પાડ્યા હો, ચિરમ કાબરો આયા, કોઈનું હારું વાંચતા નથી ને એટલે કાબરો આવ્યો છે.
હોવે હોવે ત્યાંમાં
શું આવ્યો કાબરો?
હોવે, પણ કેટલાક દાડા આપણે તો હમણાં દવા કરી નાખે ને.
હવે દવા કરી નાખા, પણ એને હવે આના કરી નાખા પાડવાનું કરો તાર ટેડકે હેડકે કાંઈ બધું બીજા પાસે હોય તો શું લઈને જાતા બીજા પાસે.
હોવે એમ જ કરવું છે. હોવે
મારે ભાઈને છે કે કેટલું રીસે વિખડા કાઢ્યા વગર લાયક ઓટો મારતા હોઈએ જઈને. મારે બસ આઈડા કાઢવા છે, આ વાદળ સાદળ થાય છે, કાઢવું પડે મિસ વાઈટ ના પલડા કરે. એ મારો પેલો ટ્રેક્ટર ની વેન નો ગયો છે, પણ હજુ આવ્યો નથી. આ 2-3 વાગવા આયા. કેટલું રહ્યું છે કે આ ચાચ ને આ ચાચ કરે છે. હમણાં જ જોવા નહીં વરિયાળી હરિયાળી જોતા વીરો કે કે કરે છે કે ઓટો મારો વરિયાળી નહીં આવતા, કે જોતા વરિયાળી ઓટો મારતા હોય ને કેટલું રહ્યું છે એ જોતા હું.
ભૂપતજી તો આવે હેરા જો.
આ તો હે રવડે રહ્યા
હોવે
શું કહો?
તો આખું જો ત્યાં તો દોડાવે દોડ ફાટ જાય જાય ફાટી જાય એમ ટેડકે તો.
હોવે અમે એ તો
એ તો વિખડા કાઢેરો ટ્રેક્ટર હાંકતો હશે એવું
ચા વીકડા આ કાંટા રે તો કાલથી તો ઉપાડે છે ને એમને વાગે રે ફરી એમ દોડાવે છે.
ઓવે ના ના કલતી તો હતી.
તમે શું કરો કે ખોટ ભાગો, કે ખોટ ભાગું છું કે
એમ કેતો તો એ હાકેરો.
ઓવે ઓવે જબર હાકે. અમે કીધું એમને એમ જાહેરો, પણ પછી ચેડે જોયું ત્યારે કલટી હતી.
એટલે પણ મારા ભાઈ પર વિશ્વાસ છે, કુદાડો ટ્રેક્ટર હાકે જ નહીં.
એવું એમ?
હોવે હવે બે ભાગમાં લાયા છે ને મેં બે ભાઈ.
તમે બે ભેગું લાયા છો એ ભાઈ? એટલે થોડું તમે છો ને એના ભેગો ભાગ કરાય?
હા,
ચમ મારા ભાઈ છે, હું ભાગ ના કરું તો ચા નફાયા કરું?
તમે પણ એને ઓળખતા નથી?
ચમ હશાલ છે ને?
એ તો એટલે તમે ભાઈ ભાઈ કરો છો.
એટલે ના કરાય ને.
એટલે શું મારા ભાઈ અમારે બેન રાખ જેવો છે ખબર તમને?
ના ના, અમે જઈને આયા એટલે ચેવી કાપતા હતા.
એ તમને કશું નહીં બતાવે, ત્યાં તો તોડી નાખીએ, કશું નહીં બતાવે.
હા
ઓવે
ખર્ચા મળતું હોય તમારા પાસે લે. હા, તમારે તો આઈડિયા તમે ક્યાં રાખવાના?
ના ના
હજુ તે વરિયાળી મૂકી દેવાનું, હજુ હાંકવાનું કહે છે, હજુ હાંકવું એક પોણે પાઈ.
અને ઓલા આયડા ને એવું કટાબાનું કહેતા હતા રાતે, બસ કટાયા હતા કે નહીં?
હવે સાલું કર્યું તું પછી અંધારું થઈ ગયું ને તો મોડી વાલે કીધું વહેલી વાત.
ઓવે એવું એમ?
હોય
તાર ચમ હજુ સુધી કટાયા નહીં?
હવે કાઢા પેલો અમાર ભાઈ જેવો છે વિખડા કાઢવા લઈને તે કીધું કે હાચી પસ લઈને આવું કે પસ કઢાવું.
ઓવે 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 એ તો તડા હાલે એટલે પટ્યા તાર હાલ છે એમ.
એ તો કશું નહીં હાલે તમારે. ત્યારે તમે આઈડિયા આજે કાઢી ના, કાલે નહીં કાઢી.
ના ના એ તો હું હમણાં ઓટો મારા દવરો હાચી રહ્યો છે.
એ તો તમે વિખેડા કાઢતા હોય તો લઈ દો દીરો, તમને તો કોઈ નહીં હાલે.
એ હોય તમે કાઢતા હો તો તમને ખબર પડે.
ઓય
હે
એ ઉભો ઉભો ટેરકા હેરકા લઈ જાવ. કેમ તમારું હલર દોડેલું હતું લઈને આવતી રહ્યો અને એમ ના થાય ઘોડો મુહ જ ના કે વિકરા આયડા મિસ ના લોયા કરે પરા.
ના ના, એમ તો અમે ગયા હતા ચા, એમ તો ગતું ગણતો હતો કે એ તો કે હવે આનો ભાગ ના રાખવું પણ કે અરે
ના કે ના કુદા માર ભાઈ એમ.
એટલે તમારો ભાઈ ટેરકા સારો મિલે ઉતરી જાય છે, પાછો દોડે જઈને છડે જાય છે, જેટલા વેહ કરે ને દોડાવે એનો ટેરકો કઈ હું તો હાથ જ નહીં ભાગડા પાડે ટેરકો તમે જોયા હોત ખરી.
ઓય
પણ
એટલે પણ હું અમે જવરો મારા ભાઈ પર મને વિશ્વાસ છે, પણ એવું કરે નહીં કુદાડો રે.
ના, એ તો તમારે હોભળો તો ભાગ ભાગ
હે
આ તો તમને વિશ્વાસ હતો તો તમારા પણ વિશ્વાસ કરી રહ્યા.
કરે છે ને, બીજાને તો કોઈને કહેતો જ નહીં.
હજુ તો આયડા અધૂરા મેલાયા છે ધણી, હજુ તમે ટેરકા આદે નહીં આલે.
ઓય અને તુંય પાછો શું કહેતો હતો?
આયડા તો એટલે હું આવી રહ્યો વિખડા હાચી રે પણ હરણમાં દોડવાનું છે ને અમે.
ઓય
પણ એ શું કહેતો ખબર છે?
હા
આવે ને કે લેવા ટ્રેક્ટર કે આટલું કાઢે છે ટ્રેક્ટર બેક્ટર કે ના મળે કશું એને કે.
ઓય યાર કર નહીં હાલું મુકેશ આમ ના કાંઈ તૂટી જાય છે, તૂટી જાય છે, તૂટી જાય તમારે શું આવે કે અડધું અડધા આવશે બેન, એક મગમાંથી બે ફાયદો છે.
એમ એવું કહેતો તો
હવે એવું ક્યાં તો થઈ રહ્યો છે.
અરે એની વાત ના કરતો, એને તો ચેટલું કીધું, પણ હવે તમે બી પૈસા એટલે અમારે વધારે શું કેવું તમને?
હા, અને અમારા
ના હોય.
તાર શું?
તમારા ભાઈ ભાઈ ડકો શું કરે પેલો છે તો શું કરે ખબર છે
હા હા
હા
કે ધોકો લઈને ઉભો છો કે ટેડકે લેવા તો આવે કે આ ધોકે ધોકે કે બેડા ભાગવું પડે
ઓય હા કે હળગાવું કરવું પણ કે ના હાલું કે હા શું?
ના હોય.
એમ કીધું છે. આજ તમે ટેડકે નહીં હાલે, પણ આ તમે તમારા ભાઈ ભાઈ ડખો ના કલાય, પણ આ તો અમે તમને કીધું ખાલી તમે થોડા ખારા છો ને એટલે કીધું.
આ તો મને જવા દો, જવા દો. ના ના હું જાઉં હવે. એ મારા બેટા જો તમે આ લઈ ગયો મેં હૈડા કાઢતા કાઢતા ટ્રેક્ટર હલર છોડી અને ટ્રેક્ટર લઈને વિખડા કાઢવા લઈ ગયો અને તોય મારા બેટા ઓયન ચેવું કીધું.
ચેવી હાલી
હા, એ તો હવે પટી ગયું કોણ.
પૂરું થઈ ગયું તો હવે તમારે આમ હા ભૂબાજીને ચાવી ખાલી આટલી ભરવા નથી લો.
હા, બેસલ પડ્યું. હોવે
પૂજી બેઠો છે એને ના કહેવાય, મને કીધું ને આરો હાસો છે પાછો, અરે હવે લઈ ચડશે.
હોવે આર્યો હાસો છે. આ તો પટી ગયું હવે.
આ તો કુકડા કુકડા વળશે તમે જો જો.
હા હા, જબર મેળ આવી ગયો કોણ.
એ આખો દી આખો દી હું ચો વિયાના પતાવે વિચારો છે, મારા બેડો ટ્રેક્ટર લઈને આવતો રહ્યો. જો મારા એડા કાઢવાના છે ના ડાવીને ફોન કરવા દે મને. શું કે હીરો એડા કાઢવાના છે, આરે તો પાર જ લાવે. હલો મનછા, એટલે ક્યાં છે? એટલે મને ટ્રેક્ટર નહીં આવે તો ફોટો તમે હટા આવતા છો ને મને હેકાશ કરાવો તમે ખોટી. તું પહોંચ રહ્યો પહોંચો ટ્રેક્ટર ડાયરેક્ટ. હવે પેલો માર ભાઈ રહ્યો વરિયાળી હાકેરો ચાનો ટ્રેક્ટર લઈને મારા એડા કાઢવા છે. હવે તો પહોંચ રહ્યો, હું આવ રહી હટાવજી. એ હારું. મારા બેટા મારે ચાનું લઈને જો છે ટ્રેક્ટર આવડતું એટલે મારા બેટા મારા ભાઈ મને અડા જ નહીં હાલતો આર્યો, એટલે લઈને આવતા રહ્યા છે કો. અને ડાવેરે મારો બેટો અડા હાલતો છે નહીં કોઈ. આજ તો ડાવેરે આવે ને મનસાને કહી દેવું છે કે રાખું તાર દીવા છે બાર ભાઈને. મારે બેટા મારે જો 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 હાકે જો હાકે લઈને આવતો રહ્યો છે, મારે એડા કાઢવાના છે. તમે જો જો મોને એ એ હે તારું થાય તારું હે હે બંધ કર બંધ કર બંધ કર.
એટલે ચમ ધોકો હોકો તું લઈને ધડ્યો આવ્યો આપરીમાં આટલો બધો?
તું પણ તું બોડા પૈસા કીધું મને પૂછ્યા વગર ટ્રેક્ટર લઈને કેમ આવતો રહ્યો તું?
જમ તે ભૂડા આપણે બે ભાગમાં છે તે ડીઝલ નાખી મેં કીધું હું વળી આટલા વીકડા કાઢી નાખું, પાળી ભોતવાની હતી તે.
અલ્યા પણ મારા એડા કાઢવાના તો મને પૂછવું તું તારે તો હલર છોડીને આવતો રહ્યો
એમાં પેલા પૂછવાનું ના હોય આપણે બે ભાઈને, એમાં પૂછવાનું શું? તારે મારે હમણાં કાઢી દઉં પછી તું કાઢતી વળી આઈડા કાઢવા હોય તો તારે.
શું? અલ્યા બડા તને ફોન કરી કરીને થાય તું બડા આવ્યો નહીં હટ.
પણ હટ ફોન કરવો પડે તો હું તો હટાવો જ બધું.
શું બડા ટ્રેક્ટર લઈને આવતો મારા એડા કાઢવાના હતા એટલે શું કરવું કે મારે?
લ્યો મારા બેટા વાળા તો ડ્રાઈવરે મગાયો પરો.
તાર મને ટ્રેક્ટર નથી આવડતું તાર તમે એટલે લઈને આવતા રહો છો.
હવે તે
એટલે પણ મેં કીધું આટલો ગાડી પછી હું હલર લઈને તો આવો તારા ગાડી આલો એટલા આઈડા.
મેં ફોન કર્યો તો ફોન ઉપાડ્યો નહીં, શું કરવાનું? તું ટ્રેક્ટર લઈને આવતો રહ્યો એટલે મારા એડા મીસ એડા ના નીકળી જાત.
એટલે પણ એ તો બે ને આપણે મારું કોમ થઈ જતું તારું થઈ જતું તો સમજીને આપણે બે ભઈ કરી નાખો તો.
શું
તમે ઘડીક બેહો, હું આ ચાર ઓટા વાળી નાખો આટલા રહ્યા છે પછી તારા આઈડા કાઢવા જ ગાઈડ પર.
એ શેલે નહીં મારા ઉતરો ઉતરો સોના મના.
હવે ઘડીક બેહો ને પૂડો આટલા ચાર ઓટા શું છે?
ના તું ઉતર દે મારે એડા એડા
તમે ઉતારો ને કે પછી મારે મોમ છે બીજું
ના ના તું તારો ભરે ટ્રેક્ટર લીધા વગર દઈ જવાનું આપણે.
એમ ને પછી હું નીકળું બસ.
હોવે ના ના તો ટ્રેક્ટર લીધા વગર એડા કાઢવાના છે. ઉતર તું અડધે ઉતર.
એટલે પણ આ ચાર ઓટા પૂડા વાળવા જ શું હતું તાર તારે?
ના ના ખબર કેવું ના પડે તારે.
પડે તો ખબર જ પડતી નથી.
લે પણ તારો આમ કેમ છે છોકરો હોકરો લઈને આવ્યો છે બુડા તું?
હા તું પડા ટ્રેક્ટર લઈને આવતો રે, ખબર પડતી ને મારે એડા કાઢવાના છે ને તાર.
હા તારે તું મને એમ છે લાગે કોકને વાદે સડ્યો લાગે કે કોકે મીચો લાગે તને નહીં
મને કોઈ સડાય નથી. તાર પૂછવું ના પડે કે મારે વિકડા કાઢવા છે એવું ખબર ના પડે તને?
તે પૂછવા. એટલે તે પણ મારે આ ચાર ઓટા રહ્યા છે એટલે તું ડ્રાઈવર ને હાઈવર લઈને આવેલા ઉતરે.
ના ના એ એ કેવું તારે ટ્રેક્ટર લીધા વગર આવે ને પાછું ખબર પડતી ને આવતું રહેશે તું.
ના એટલે ઉતર ના નહીં ચાલે ઉતર. ડ્રાઈવર તારા મને કોઈ તારે આવતા રહ્યા છે ચાર ઓટા હાથથી નોક કરવા મળ્યો કોઈ તારે ભાગ ભાગ તારે હવે કેમ ના ભાગ કરાય?
ચાર ઓટા તારા ભેગું તો ભાગે ના કરાય. હા પણ કેવું તું તારે મન,
એટલે એમ કેવલ ના હોય બુડા. આપડે મારે આટલાથી આટલા વળી કાઢીને વળી તારા એડા કાઢવા કાઢે તો કોઈ નહીં.
પણ તારે એટલું તો કેવું તો કે આઈડા કાઢવાના છે નહીં કાઢવાના તારે?
તારે એડા તારા હજી લીલા પડ્યા છે, ક્યાં કાઢીશ તું
શું લીલા પડ્યા? કાંઈ વહેલા કાઢ્યા હતા અડધા રાતે હોત ના અડધા.
તારે? અને હેઠે તો હવાયા પડ્યા છે એડા.
ઈ તો તોય કાઢો જ પડે. હું બારે અડધો કલાક કાઢો ને તું આ લઈને આવતું ખબર પડતી ને તને?
તમ તું તું હાલારે લીલા એડા કાઢતો ના જોડતો ના ટ્રેક્ટર બગાડીશ પાછું તારે.
હા ટ્રેક્ટર આ તે ચેવું કર્યું પડે તું તે આ પોનો ને હોના આ પેટી હેટી આખી ડીઝલ રેડ્યું તું તે?
ઈ તો પણ ઈ તો ચમ રેડું જ પડે ડીઝલ તો રેડ્યા વગર થોડો કોઈ હેડતું હોય છે કોઈ તારે.
તું એની કોટો દેખાડો રૂપલ મેં રેડ્યું તાનું કશું તે રેડ્યું જ નહીં.
અલ્યા ડીઝલ રેડ્યું છે નકા મેં તો કોટા વાળાને કીધું છે કે આ પીપળામાં ઘરે ઉતારજી.
પીપળા પીપળા ઉતારે વાત છો તમે. આ ડીઝલ હીઝલ રેડ્યું નહીં ને આવતા લઈને આવતા રહ્યા.
તારે ઘણો ઘણો પાછો આમ કર્યો ને તો પાછું હું તો હગાઈશ પૂરું પાછું.
હોય હળગાવતું પરું લ્યો લઈ દો.
ઓય હારું આ બાજુ કોટો હેલા રેડ તાર.
હા કોટો તો આયો જતો રહ્યા છે, રેડ તો લઈને આવતું રહેશે.
તારે અલ્યા ડીઝલ તો જોયો કોટો ફૂલે ફૂલ છે ટોકી દસ ભાવતો તારે.
એ તો મેં કરે તાયડા કાઢવા લાયો તો ડીઝલ એતા નો એમને એમ છે.
એટલે હું જો થારે લેતો આવતો વળી રેડો જ પૂરું પાછું. એમાં શું છે તાર?
રેડ આવત પર ખબર ખબર પડતી નહીં ને કે મોબાઈલ પાછું
તારે આમાં આમાં 5 વીઘા કાઢવું એ શું કેટલું ડીઝલ થાય તારે?
પાંચ ખબર ના પડે તને?
આમાં તારે એમ ઘણો લપ લપ ના થઈશો.
તરત આ ઉડી આવે લઈને પૂછવું તું રે ઉતારે.
અલે એ
ચી મોટો કરે તારે ચાલ તું ધોડી આવે હોય.
કેમ લડો છો લ્યા? એટલે મન માર્યો. માર છોકરાને ધોલ છોડી તે ખબર પડતી નહીં.
હે એટલે ઓને ઓને જવા દે તું, ઓને જવા દે.
કેમ મારો હતા? હા હા બે ફાર મારી પાછા
માફ આવો થઈ ભાજી નાખ, ભાજી નાખ, વાળા
રોકો લાવ, ભાજી નાખો.
આયા ટ્રેક્ટર
કાધાને ભાજી નાખ.
એટલે શું છે?
લેવા.
રોકો લાવ.
એટલે
શું છે
મારા બેટા બે ને વાર મારી કન પાછા
તારે
અલ્યા ના બોલાય ના શું છે?
ટ્રેક્ટર લેવાનું છે.
અરે ટ્રેક્ટર ભાગમાં લાયા છો તે ઓલો કે હું લઈ જઉં.
હા,
અમારે હાંકતો તો બરાબર હીરે કે એડા કાઢવા લઈ જવા છે.
અરે ચાર વાટા રહ્યા છે હવે.
ચાર ઓટા વાલા વાળવા દેવા હતા ને.
ટ્રેક્ટર આયા તું બેન રમાડીશ કન
ટ્રેક્ટર તો ટ્રેક્ટર હાટે બોલાય નહીં વાત કરો છો.
હા, તમારે લઈ જવાનું.
એટલે પણ આરે તારા ચાર વાટા હાથે હાંકવા દે ને તાર.
પૂછ્યા વગર લઈને આવતો એટલે મારે આઈડા
એટલે પણ હાંકવા દો, ચાર
પણ
કાઢવાના એમ ના કે
ઓટા વાળવા દો
ચાર વાટા રહ્યા જ છે હવે તો.
પડે.
એટલે અમારે ઓને પૂછવાનું ના આવે પછી કે શું થયું છે ઓને, કોઈ વળગ્યું છે કે શું?
તો વાળવા દો ચાર ઓટા. સડાયા નહીં કોઈ.
અમે તો કઈ વળગ્યું નથી.
શીખર.
મેં તમે ના નથી પાડી ભાગમાં નહીં લાવવું.
એ ભાઈ તમે હવે હંપીને રહો અને હું ડ્રાઈવર આયા છું ને તમે તારે તમે કોઈ હાચી હાલ હું ટ્રેક્ટર અને હરખે રહો તો બે
એટલે અમે તો હું તો હરકો આને ચમ પડો પેલો આવડા સાહેબ એને કેવું ના પડે.
એટલે આપુજી એટલે પણ મને ઓલા હેમુજી ને હેમુજી આયા હતા કેટલા વિશે તારા વિશે ચૂ ચૂ કહેતા હતા તોય મેં કોઈ તને નહીં કીધું કોઈ?
તારે.
એટલે પણ બે હંપીને રહો હવે, ટ્રેક્ટર હાંકવા દો એને, ચાર ઓટા વાળવા દો અને બળશો નહીં.
તારા ભાઈ આયા તઈ રે
હવે હવે મને કે ભાગમાં લવાય ને એના ભેગો ભાગ કરાય ને અમને આવું ને આવું તને કહેતા હતા તારે.
તને એવું કઈ ગયા છે?
મારા બેટા મારા મને તો ભેગા થયા તા ઈ રે.
હા બસ તાર તને અહીંયા જ વાત કરી છે કોણ આ નક્કી.
ઓવે મારા બેટા એ તો મને ચું તારા વિશે કહેતા હતા.
હા તાર આપણે આ ટ્રેક્ટર લાયા ને અહીંયા નહીં પહોંચ વળી.
મારા બેટા મારા હાસી વાત છે હો હારી.
તારે
હેડ તારા તું તાર આ જે ચાર ઓટા છે કે નહીં?
ઓવે
હે એમ આ દાવીને કીધું આપણે મનસા હાસી આયેલી એટલા અને
વાળો વરા.
હા
હું પાસે આપણે આયડા કાઢવા જાય હો.
એમ કરો આપડે.
તાર
હા, બે હંપેરો વળી આપણે
હા
હા
વારા ફરતી વારા ફરતી હાંકવાનું છે.
હા હા તો પછી આ એ
હા તું તો
ચાર વાટા વાળો.
તો ચાર પાંચ.
એટલે હાચ્યા ને સાહેબ કાઢિયા ચા મારા બેટા મારા આવું કઈ ગયા છે કઈ.
તારે
હા, ગામમાં ઉભી ટુ બેઠી નહીં તો વગડાવી નહીં છે પાસે.
તારે
હે આ ગામમાં બે ઉભી ટુ સહી છે ને પછી હવે અડાડે વચન હોય જ છે.
બસ એના વસણા હતો.
આ
આ ઝઘડો શેનો હતો બધો?
એટલે આ તો છોકરું પાસે તમને કહો છો આ જે પેલા ગામમાં પેલા
તારે આ કોઈની વાતમાં આવી ને આવા તમે ના ઓલા શીખતા બસ આ કુકર સડાવવા.
પાછા
એટલે પણ મારા બેટા વાટે ગયા તારા વિશે મને કેટલું કીધું છે એણે.
તારે કુક તારે કીધું દેશે પણ હવે મને પણ હું શું છે કીધું, પણ હું તો મને તો ખબર કે માણસ કેટલી વાતો કરતા હોય.
તાર મેં તો કીધું તો મારો ભાઈ કુદાડો પેલું ના કરે કીધું
તારે અરે મેં કીધું કે આમાં તો બે ફેર રોમ લક્ષ્મણ જેવી જોડી છે.
તારે. અને આ તો મારા બેટા ગામમાં ખટાતું નહીં અને હળે ગળે વસણા છે જ.
તારે અત્યારે હવે આપણે ઘરે જાય ઈ ચાર વાટા વાળીને આવશે અને બે તો અહીંયા મેકવાતો નથી હો.
હા ના ના એ તો બહુ.
સાચી વાત.